Hi guys, good morning, જય માતાજી. આજે અમે આવી ગયા છીએ ભૂલકા મેળામાં.
કોનો આવ્યો?
આ ખોરાક શાકભાજી ખવાય, ફળો ખવાય, દૂધ પીવાય, ના તંદુરસ્ત ખોરાકમાં આઈસ્ક્રીમ છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, બર્ગર છે, એ બધું ન ખવાય. વાહન તો આકાશમાં કયા વાહન ચાલે છે, રોડ પર કયા ચાલે છે અને પાણીમાં કયા? કપડાં તો ક્યારે કેવા કપડાં પહેરવા જોઈએ? મારું શરીર. પાણી ક્યાંથી મળે છે? આપણી ઋતુઓ, ફૂલ અને ઝાડ, પાલતુ પ્રાણીઓ, પક્ષીઓ.
નમસ્કાર, હું પેરો છું. હું પીળા રંગનો છું. હું ઝાડમાં બાળકો છું. મારામાં બીજ હોતા નથી. મને ખાવાથી તાકાત મળે. હું બધાને બહુ ભાઈ છું. Thank you. Hello everyone, હું દ્રાક્ષ છું. મારો રંગ લીલો હોય છે. ખાવામાં ખાટું મીઠું લાગે છે. મારું ફળ નાનો રસથી ભરેલું હોય છે. મારા ફળના બગીચા હોય છે. હું સુકાઈ જાઉં તો એમાંથી કિસમિસ બનું છું. સર્વપ્રથમ ચોકલેટ મારા માથી જ મળવા આવે છે. એ ખાવાથી તમને બધા શક્તિ મળે છે. Thank you. કીડી છું. મને નાના પિંજરા હોય. ખાટી મીઠી લાગુ છું. હું વેલ ઉપર ઉગું છું. હું ગોળ ગોળ છું.
ખાવાથી તાકાત મળે, બધાને બહુ ગમું. હું કેરી છું. મારો રંગ લીલો અને પીળો છે. હું સ્વાદમાં ખાટી મીઠી હું બધાને પ્રિય છું. ફળોનો રાજા છું. હું નારંગી છું. મારો રંગ કેસરી છે. હું ખાવામાં ખાટી મીઠી છું. હું દાડમ છું. મારો રંગ લાલ છે. હું ખાવામાં મીઠી મીઠી. મારું નામ તરબૂચ છે. મારો કલર લીલો છે. હું ખાવામાં મીઠું છું. મારા અંદર કાળા બીજ છે. હું સફરજન છું. મારો રંગ લાલ છે. મારા અંદર નાના નાના બીજડા છે. મને ખાવાથી બધા સ્વસ્થ રહે છે. મારો સ્વાદ ખાટું મીઠું છે. હું બધાને બહુ ગમું છું. હું ચીકુ છું. મારા અંદર કાળા કાળા બીજડા છે. હું ખાવામાં મીઠું છું.
ખૂબ ખૂબ સરસ. નાનકડા બાળકોએ એમની કાલી ખેલી ભાષામાં આપણને સરસ ફળોની થીમ સમજાવી.